ખેડૂત ભાઈઓ, બિલકુલ ચિંતાજનક સ્થિતિએ આવી અને અટકી ગયેલા આપણા ડુંગળીના અત્યારના બજાર ભાવ અને એની જે ચિંતા આપણને થઈ રહી હોય ખેડૂત તરીકે, એની પાસેથી આપણે હવે પછી અપેક્ષાઓ કેવી રાખી શકીએ ભાવને લઈને અને બજારની સ્થિતિનું ચિત્ર કેવું છે, મુખ્ય માર્કેટ જે કાંઈ છે મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના, આ બધા બજારોમાં એકંદર સ્થિતિ કેવી છે, આવકો કેવી છે અને આપણા ગુજરાતમાં આવકોમાં વધારો ઘટાડો કેવો છે. સાથે સાથે આગામી નજીકના સમયમાં ડુંગળીના આપણા ભાવ પર અસર કરનારી કોઈ નવી ખબર કે કોઈ નવા સમાચાર છે કે કેમ, એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે આજના આપણા આ ડુંગળી સંબંધિત એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા આપણી લાલ ડુંગળીના બજાર ઉપર છે અને લાલ ડુંગળીના બજારમાં આપણે જોયું કે વીતેલા દિવસોમાં આપણે નિરંતર ચર્ચા કરતા રહ્યા છીએ, પણ બજારની જે કાંઈ સ્થિતિ અને જે કાંઈ સંભાવનાઓ હતી એની બજારના શરૂઆત પહેલા પણ આપ સૌની સાથે અહીંથી ચર્ચા કરવામાં આવી હતી કે અત્યારે જે ડુંગળીના ભાવમાં સુધારો આવી રહ્યો છે અને વધારે સુધારાની જે કાંઈ ચર્ચાઓ થઈ રહી છે, આ બધી ચર્ચાઓ ભ્રામક સાબિત થવાની છે આગળના દિવસોમાં, કારણ કે ચર્ચાનો પાયો જે કાંઈ હતો એ માત્ર ને માત્ર બાંગ્લાદેશ નિકાસના આધારે હતો અને બાંગ્લાદેશ નિકાસ એટલે એક બિલકુલ અનિશ્ચિત વેપાર. આખરે બાંગ્લાદેશ સાથેના વેપારનું ચિત્ર અત્યારે સાવ સ્પષ્ટ થઈ ગયું છે. આપણે ત્યાંથી કોઈ મોટા જથ્થામાં માલ બાંગ્લાદેશમાં ડુંગળીનો જતો નથી અને આપણે ત્યાં જે કાંઈ આપણી જરૂરિયાત છે આપણા દેશની પોતાની, એ જ જરૂરિયાતના આધારે બજારમાં વેપારો થઈ રહ્યા છે. હવે અત્યાર સુધી સાચવી રાખેલી જે કાંઈ આપણા ખેડૂત ભાઈઓ પાસે ડુંગળી હતી એ ડુંગળી બજારમાં આવેલા સુધારા પછી મોટા જથ્થામાં બજારમાં આવવાની શરૂઆત થઈ, એટલે જથ્થાના કારણે ભાવ દબાયા, સાથે સાથે બાંગ્લાદેશ તરફની અપેક્ષા જે કાંઈ હતી એ ઝીરો થઈ ગઈ, એટલે એની પણ અસર ઊભી થઈ. પરિણામે આપણે પાછળના દિવસોમાં જે દરજ્જે હતા લગભગ એ દરજ્જાની બિલકુલ નજીક આપણા ભાવ અત્યારે આવી અને પહોંચી ગયા છે. સામે આગામી નવી સિઝનનો ડુંગળીનો પાકીને આવનારો જે કાંઈ માલ હોય એના સમાચારો અને એની વિગતો પણ બજારમાં આવવાની શરૂ થઈ ગઈ. પણ એક નવી રાહત અત્યારના દિવસોમાં જે કાંઈ આપણને જોવા મળી રહી છે ભાવોમાં એ એવા રૂપમાં છે કે આપણે ત્યાં ઉત્તર ભારતમાં અને ખાસ કરીને પશ્ચિમી ઉત્તર ભારત એટલે કે પંજાબ અને પંજાબની અસર નીચે રાજસ્થાન, આ બંને રાજ્યોમાં બહુ મોટા પાયે વરસાદ, સાથે સાથે મધ્યપ્રદેશના પણ ઘણા બધા વિસ્તારોમાં અને મહારાષ્ટ્રના પણ ડુંગળી વાવેતરના વિસ્તારોમાં અત્યારે જે મોટા પાયે વરસાદ થઈ રહ્યો છે એની અસર વાવેતરના સમય પર પણ પડી રહી છે અને સાથે સાથે વીતેલા દિવસો, નજીકના દિવસો દરમિયાન નવી સિઝન માટેનું વાવેતર જે કાંઈ થયું હોય એમાં પણ ખાસ કરીને રાજસ્થાનના વિસ્તારોમાં અલવરની આસપાસનો જે કાંઈ વિસ્તાર છે ત્યાં સૌથી આગોતરું જે ડુંગળીનું વાવેતર થતું હોય છે એ વાવેતર ઉપર પૂર પ્રકોપની બહુ મોટી અસર થઈ છે. એટલે બજારમાં એક વાતાવરણ બે ચાર દિવસથી નવું બની રહ્યું છે કે હવે ડુંગળીની નવી સિઝનની આવકો થોડી મોડી થશે. લગભગ પંદર વીસ દિવસ કે એકાદ મહિના સુધી પણ આવકો મોડી થાય એવી સંભાવનાઓ બજારને અત્યારે દેખાઈ રહી છે અતિવૃષ્ટિ અને પૂર પ્રકોપના કારણે. એટલે આગામી નજીકના દિવસોમાં અત્યારના દરજ્જે જે જગ્યાએ આપણા બજાર ભાવ ડુંગળીના છે એમાંથી નીચે જતા રહેવાની સંભાવના આ એક કારણોસર ઓછી થઈ જાય છે. સાથે સાથે બીજું જે કારણ ભાવમાં હવે વિશેષ ઘટાડો નહીં થવાનું છે એ છે કે અત્યારે જે ભાવથી હવે આપણે ડુંગળી વેચી રહ્યા છીએ એ આપણી સારામાં સારી ડુંગળી મુખ્ય બજારોમાં પણ બહુ સારી વિણાટવાળી અને ખૂબ સારી ક્વોલિટી હોય તો પણ વીસ કિલોના હિસાબથી આપણે જોઈએ તો ત્રણસો રૂપિયા આસપાસ માંડ માંડ બજાર ભાવ પહોંચે છે. સામાન્ય રૂપમાં સારી ક્વોલિટી અઢીસો રૂપિયા પૂરી થઈ જાય છે અને ત્યાર પછીનો જે મીડિયમ માલ છે આપણો એ બસો રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયા અને મીડિયમમાં થોડો નીચલા દરજ્જાનો માલ એટલે એકસો પચાસ થી બસો રૂપિયા. ત્યાર પછી બહુ નાની હોય, બગાડવાળી હોય તો એ જેટલી જેટલી ક્વોલિટી પ્રમાણે નીચેના દરજ્જાની હોય એ પ્રમાણે ભાવો નીચેના દરજ્જે ચાલી રહ્યા છે. હવે ઉપરની સપાટીની આપણે ત્રણસો રૂપિયા આસપાસની જ્યારે વાત કરીએ છીએ ત્યારે ખૂબ સારી સુપર બેસ્ટ ક્વોલિટી કે જેને કોઈ સારા દેશોમાં નિકાસ થઈ શકતી હોય એવી ક્વોલિટીના ભાવોમાં પણ કોઈ મોટો સુધારો નથી. જે કાંઈ સુધારો પાછળના દિવસોમાં આવ્યો તો એ તમામ સુધારો લગભગ ધોવાઈ ગયો છે. પણ બજારમાં આવકો વીતેલા દિવસો દરમિયાન જે કાંઈ વધી ગઈ છે એ આવકો હજી ઘટતી નથી, એટલે નવો સુધારો બજારમાં આવવાની સંભાવનાઓ ઓછી છે. સાથે સાથે નવી આવકોમાં મોડું થવાની જે કાંઈ ચર્ચાઓ નવેસરથી શરૂ થઈ ગઈ છે એને બજારને થોડું અત્યારે ટકાવી રાખ્યું છે. એટલે આગળના નજીકના દિવસોમાં અત્યારના ટકેલા બજાર પ્રમાણે આપણા તરફથી આપણે જે કાંઈ સંગ્રહિત માલ છે એના ઉપર નિર્ણય કરીએ. મિત્રો, આપણે જોઈએ તો આપણા ગુજરાતમાં પણ આપણા મહુવા અને ગોંડલના માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળીની આવકોમાં ઠીક ઠીક વધારો થયો છે. મહુવામાં એટલો બધો વધારો નથી, પણ આશ્ચર્યજનક રીતે આવકોમાં વધારો આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં થઈ રહ્યો છે. ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં મહુવાના યાર્ડ કરતા લગભગ અઢી ગણો કે ત્રણ ગણો માલ દરરોજ અત્યારે દૈનિક હિસાબથી આવી રહ્યો છે. એટલે આપણે ત્યાં પણ હજી કેટલાક ખેડૂતો પાસે સંગ્રહિત ડુંગળી છે અને ઠીક ઠીક પ્રમાણમાં સંગ્રહિત છે, ત્યારે અત્યારના સમય સંજોગો પ્રમાણે હવે બજારની સ્થિરતા બની રહેવાની સંભાવનાઓ છે. એટલે બે પાંચ દિવસ કે અઠવાડિયું પણ આપણી પાસેના સંગ્રહિત પાકમાંથી આપણે કેટલોક જથ્થો અવશ્ય વેચીએ. ત્યાર પછીના દિવસોમાં થોડો ઘણો પણ સાચવેલો માલ આપણી પાસે હોય અને સારા બજારમાં ભાવની શક્યતાઓ બને અને સુધારો મળે તો જુદી વાત છે, પણ એકંદર બહુ મોટા સુધારાની અપેક્ષા હવે પછીના સમયગાળા પાસેથી આપણે આપણા ડુંગળીની પેદાશ પાસેથી ન રાખી શકીએ એવા સંજોગો મુખ્ય બજારોની ખૂબ મોટા પાયે થતી આવકોના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ મિત્રો. તો આજના દિવસે ડુંગળીના પાકની અત્યારની સ્થિતિ અને હવે પછીના દિવસોમાં બજારમાં સુધારો, ઘટાડો કે સ્થિરતા બની રહેવાના સંજોગો ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ અગત્યનું છે અને એને માટે આપ સૌના પ્રયાસો થાય એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.